શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય પંદર, ભગવાનના સામ્રાજ્યનું વર્ણન, શ્લોક સંખ્યા નવ. સત્વમ વિદતસ્વસમ ભૂમસ્તમ તમસાસુ લુપ્ત કર્મણામ અદભદ્રયયા દ્રષ્ટ્યા આપન્ના અરસી શિક્ષિતુમ. અર્થ, અનુવાદ અને ભાવાર્થ શ્રીલ પ્રભુપાદ દ્વારા. શ્રીલ પ્રભુપાદ કી જય. સ તે, ત્વમ તમે, વિદત્સ્વ કરો, સમ કલ્યાણ, ભૂમન હે મહાપ્રભુ, તમસા અંધકાર વડે, લુપ્ત અટકાવી દેવાયા, કર્માણામ નિયત કર્તવ્યો, અદભ્ર ઉદાર નિસંકોચ, દયયા દયા વડે, દ્રષ્ટયા તમારી દ્રષ્ટિથી, આપ આપન્ન નામ શરણે આવેલા અમને, અર્હસી યોગ્ય છો, ઈક્ષિતુમ જોવા માટે. અનુવાદ અનુવાદ અને ભાવ શ્રી પ્રભુપાદ દ્વારા. શ્રી પ્રભુપાદ કી જય. દેવો બ્રહ્માને પ્રાર્થના લાગ્યા, કરવા નથી. દેવો બ્રહ્માને પ્રાર્થના લાગ્યા એવું લખ્યું. હા, કરવા શબ્દ નથી લખ્યો. અમારી પ્રત્યે દયા દ્રષ્ટિ કરવાની કૃપા કરો, કારણ કે અમે દુઃખી દશામાં આવી પડ્યા છીએ. અંધકારને કારણે અમારા સર્વ કાર્યો બંધ પડ્યા છે. ભાવાર્થ: વિશ્વમાં સર્વત્ર અંધકાર વ્યાપી જવાથી જુદા જુદા સર્વ ગ્રહ લોકોના નિત્ય કર્મો તથા કાર્યો અટકી પડ્યા હતા. આ પૃથ્વી પરના ઉત્તર અને દક્ષિણ ધ્રુવ પ્રદેશોમાં કેટલીક વખતે દિવસ અને રાત્રિનું વિભાજન થતું નથી. તેવી જ રીતે વિશ્વમાં જુદા જુદા ગ્રહોમાં જ્યારે સૂર્યપ્રકાશ પહોંચતો નથી ત્યારે દિવસ અને રાત્રિમાં ભેદ રહેતો નથી. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદામયં દદાતિ સ્વપદાંતિકમ. વંદેહં શ્રી ગુરુ શ્રીયુત્પદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાશ્ચ શ્રી રૂપમ સાગરજાતમ સગણ રઘુનાથાનિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમના ક્લાસમાં આપ સૌનું સ્વાગત છે. અહીં દેવો બ્રહ્માને પ્રાર્થના કરવા લાગ્યા કે અમારી પ્રત્યે દયા દ્રષ્ટિ કરવાની કૃપા કરો, કારણ કે અમે દુઃખી દશામાં આવી પડ્યા છીએ. અંધકારને કારણે અમારા સર્વ કાર્યો બંધ પડ્યા છે. તો અહીંયા દિતિના ગર્ભમાં બે અસુરોનો જન્મ થવાનો હતો અને એ લોકો વિચાર કરો કે કેટલા પ્રબળ અસુર હશે, કેટલા શક્તિમાન હશે કે હજુ તો એ પ્રગટ્યા નથી, હજુ તો એને જન્મ નથી લીધો, એ પહેલા જ અંધકાર થઈ ગયો. તો જ્યારે આવી સ્થિતિ આવે છે ત્યારે હંમેશા દેવો બ્રહ્મા પાસે જાય છે અને એનું સમાધાન માટે, એનું નિરાકરણ કરવા માટે પ્રાર્થના કરે છે. અહીંયા આ જ સ્થિતિ પાછી થઈ છે કે અંધકાર વ્યાપી ગયો છે સમગ્ર જગ્યાએ અને દેવતાઓ બ્રહ્મા પાસે ગયા. અને અત્યારે આપણે જોઈએ છીએ કે કલયુગની અત્યારે સ્થિતિ એટલી બધી ભયંકર થઈ ગઈ, એટલી ભયાવહ થઈ ગઈ છે કે આ એક જાતનો અંધકાર જ છે કે લોકોને ભગવાનમાં રુચિ નથી. આ એક જાતનો અંધકાર જ છે કે લોકોને ભગવાનમાં બિલકુલ રુચિ નથી ને લોકો ભૌતિક કાર્યોમાં એટલા બધા લિપ્ત થઈ ગયા છે. તો આ લોકોની દશા બહુ ખરાબ થશે. તો ત્યારે ભક્તો જ ભગવાનને પ્રાર્થના કરશે. બહુ પ્રબળ કલયુગ એકદમ અંતિમ ચરણે પહોંચશે ને ત્યારે બહુ ખરાબ સ્થિતિ, ભયંકર સ્થિતિ હશે. તો ત્યારે ભક્તો ભગવાનને પ્રાર્થના કરશે અને ભગવાન પ્રગટ થશે, કલ્કી અવતાર થશે ભગવાનનો. તો જ્યારે પણ સમસ્યા આવે ત્યારે ભગવાન, જ્યારે અધર્મનું સામ્રાજ્ય વધી જાય ત્યારે ભગવાન પ્રગટ થાય છે. તો આપણી પાસે આ મોકો છે, તમસોમાં જ્યોતિર્ગમય, અંધકારમાંથી નીકળીને પ્રકાશ તરફ જવાનો આપણી પાસે મોકો છે. આ એ મોકોનો આપણે સંપૂર્ણ લાભ લઈ લેવો જોઈએ. આપણે અહીંયા ભાવાર્થમાં પ્રભુપાદ કહે છે કે વિશ્વમાં સર્વત્ર અંધકાર વ્યાપી જવાથી જુદા જુદા સર્વગ્રહ લોકોના નિત્ય કર્મો તથા કાર્યો અટકી પડ્યા હતા. હવે હજુ આ અસુરો ગર્ભમાં છે અને એના પ્રભાવથી બધા ગ્રહોમાં અંધકાર થઈ ગયો. કોઈ અંધારું થઈ એટલે આપણે કંઈ નહીં કરી શકીએ. અત્યારે અહીંયા હમણાં પાવર જાય તો આપણે આ નહીં વાંચી શકીએ, દેખાય નહીં આપણને, હે ને? તો બધા કાર્યો અટકી પડે છે, બધા કાર્યો અટકી પડ્યા હતા. આ પૃથ્વી પરના ગ્રહના ઉત્તર અને દક્ષિણ ધ્રુવ પ્રદેશમાં કેટલી વખતે દિવસ ને રાત્રિનું વિભાજન થતું નથી. તો આપણે જોઈએ છે કે પૃથ્વી પર નોર્થ ઝોન ને સાઉથ ઝોન એ બે બે જગ્યા છે કે જ્યાં સૂર્યપ્રકાશ લગભગ છ છ મહિના સુધી નથી હોતો. છ મહિના દિવસ ને છ મહિના રાત્રિ હોય છે. પણ પ્રભુપાદ લખે છે કે ઘણીવાર તો સૂર્ય ઉગતો જ નથી. તો આવા બી પ્રદેશો છે, આવા બી પ્રદેશો છે. તો આવા પ્રદેશો છે અને આપણે મૃત્યુ પછી આવા પ્રદેશોમાં જન્મ લઈ શકીએ આપણે. પણ લોકો આ નિંદ્રા ભય મૈથુનમાંથી ઊંચા જ નથી આવતા, જાણતા નથી કે કેટલા ટાઈપના ગ્રહો છે. એવા ગ્રહો છે કે જ્યાં વિચાર કરો છ છ મહિના સુધી સૂર્ય નથી, છ મહિના સુધી સૂર્ય ઉગતો જ નથી, અને ઉગે છે તો છ છ મહિના સુધી સતત રહે છે, છ મહિના દિવસ ને છ મહિના રાત. તો આવા કેટલા વિવિધ પ્રકારના ગ્રહો છે. સૂર્યગ્રહ, આપણે સૂર્યગ્રહની જ વાત કરીએ. સૂર્યગ્રહ એવો છે કે જ્યાં પુષ્કળ ગરમી હોય, માત્ર અગ્નિ, અગ્નિમય જીવો. તો લોકો કહે કે સૂર્યમાં કઈ રીતે જીવે? તો અગ્નિમાં જીવો છે, અગ્નિમય જીવો છે. જેમ માછલી છે એ પાણી પાણીમાં રહે છે, એ પાણીની બહાર કાઢો તો મરી જાય. પાણી એનું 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 મૂળ, એનું જે શરીરનું જે બંધારણ છે એમાં પાણીનું પ્રમાણ વધારે છે. જીવ જે છે એ કેટલા આઠ તત્વો છે ટોટલ, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ ને સૂક્ષ્મ મન, બુદ્ધિ ને અહંકાર. તો એવા પ્રકારના જીવો છે કે જેમાં પાણીનું તત્વ વધારે છે. કોઈ જીવો એવા છે કે જેમાં અગ્નિનું તત્વ વધારે છે. સૂર્યમાં અગ્નિનું તત્વ વધારે છે. એ લોકો ભલે અગ્નિ સળગતી હોય તો અગ્નિની અંદર બી જીવતા હોય જીવ, અગ્નિ તત્વ વધારે છે. કોઈ જીવો હવાનું તત્વ વધારે, પક્ષીઓ મોટા ભાગે હવામાં ઉડતા હોય. તો આ આ બધું જ્ઞાન ક્યાં છે? શાસ્ત્રમાં છે. દિવ્ય જ્ઞાન શાસ્ત્રની અંદર પડેલું છે. પણ લોકો એમ સમજે કે ના ના, હવે સૂર્ય તો અહીંયા જો આપણને પચાસ ડિગ્રીની તાપ હોય તો આપણે તો બહાર નહીં નીકળી શકીએ. એટલે આપણે આપણા શરીર પ્રમાણે કલ્પના કરીએ કે પચાસ સાઠ ડિગ્રીમાં માણસ બહાર નહીં નીકળે, મરી જાય. એટલે અગ્નિમાં અગ્નિમય સૂર્ય ગ્રહ પર કોઈ જીવન નહીં હોય. ના, બ્રહ્માંડની કોઈ પણ એવી જગ્યા નથી કે જ્યાં જીવ નથી. દરેક જગ્યાએ જીવ છે, પણ જીવનું શરીર ત્યાંના તત્વો પ્રમાણેનું છે, ત્યાં જે ત્યાંનું જે વાતાવરણ છે, આબોહવા છે એ પ્રમાણેનું છે. ભલે ને આપણને આકાશમાં કશું નથી દેખાતું, પણ જીવો છે, સૂક્ષ્મ બેક્ટેરિયા છે, કેટલા જીવો છે. તો આવા અંધકાર ભર્યા પ્રદેશોમાં પણ આપણે મૃત્યુ પછી જવું પડે જો આપણે કૃષ્ણ ભાવના ભાવિત નહીં બની તો.
આ મનુષ્ય જીવનનો ઉપયોગ નહીં કરીશું તો આપણે આવા અંધકાર પ્રદેશમાં ચાલ્યા જશું, જ્યાં કશું દેખાશે નહીં. કોઈ બી સાઈડ તમે નજર કરો, અંધારું. બહુ ભયંકર પરિસ્થિતિ છે આ. એવું નથી કે એકવાર મનુષ્ય બોડી મળી ગઈ એટલે પછી તમને કાયમ માટે મનુષ્ય શરીરમાં રાખવામાં આવશે. જે લોકોને શાસ્ત્રનું જ્ઞાન નથી એ લોકો હંમેશા આવું જ વિચારે છે કે આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, આપણે એકવાર મનુષ્ય બને એટલે મનુષ્ય જ રહીશું. ના, અંતકાલે ચ મામે સ્મરણ મુક્તા કલે યમ યમ વાપી સ્મરણ ભાવમ ત્યજ્યન્તે કલેવરમ તમ તમેતિ કૌંતેય સદા તદ ભાવ ભાવિત. હે અર્જુન, મૃત્યુ સમયે વ્યક્તિનું જેનું સ્મરણ હશે ને મનમાં, એનું બીજું શરીર મળશે. જરૂર નથી બોડી મનુષ્યની જ મળે. પણ લોકોના મનમાં આવી ભ્રમણા છે કે હું મનુષ્ય જ બનીશ. પણ અહીંયા તો ખાલી એક અંધકાર બધા પ્રદેશની વાત કરી છે, પણ બાકી બહુ વિવિધ પ્રકારના પ્રદેશો, લોકો છે, વિવિધ પ્રકારના વિવિધ પ્રકારના શરીરો છે. તો આ બધા ભ્રમણ કરવું પડશે આપણે. તો આપણે શું કરવું? ભગવાનની ભક્તિ કરવી, ભગવાનના ચરણમાં શરણાગતિ લેવી પડશે. તો આજે જેમ આપણે કીધું કે ઘણા બધા આ ગયા મહિને ભગવાનની ઘણી બધી લીલાઓ થઈ ગઈ, એવી આજે પણ એક વ્રતની શરૂઆત થઈ છે. જેમ આપણે છેલ્લા એક મહિનાથી આપણે દામોદર અષ્ટકમ ગાતા હતા અને આજે મહિનો પતી ગયો એટલે આજે આપણે પાછું શિષ્ટાષ્ટકમ ચાલુ કરી દીધું. એ જ પ્રમાણે એક મહિનો પૂર્ણ થયો એવી જ રીતે આજથી કાત્યાયની વ્રત શરૂ થાય છે. કાત્યાયની વ્રત, તેના વિશે શોર્ટમાં આપણે ચર્ચા કરીશું, જેમાં જે પ્રમાણે પ્રભુપાદે કૃષ્ણ બુકમાં લખ્યું છે. તો આ કાત્યાયની વ્રત જે છે એ કાત્યાયની વ્રત કુમારિકાઓ દસ વર્ષથી ચૌદ વર્ષની ગોપીઓ કરતી હતી. બહુ આ બહુ આ બી બહુ દિવ્ય સબ્જેક્ટ છે કે જો ભક્તોના સાથે આની ચર્ચા નહીં કરવામાં આવે ને તો વિવાદ થઈ શકે એમ. તો દસ વર્ષથી ચૌદ વર્ષની કુમારિકાઓ જે છે એ આ કાત્યાયની વ્રત કરતી હતી. કાત્યાયની દુર્ગા માતાનું બીજું નામ છે. તો જે પ્રભુપાદે લખ્યું છે એનું આપણે ચર્ચા કરીશું અહીંયા. તો આજે કાત્યાયની વ્રત જે છે એમાં એવું છે કે ગોપીઓ જે છે એ યમુના નદીના કિનારા પર જે માટી છે એ માટીને રેતીથી કાત્યાયની દેવી દુર્ગા દેવીનું ને એ બનાવે છે, મૂર્તિ બનાવે છે અને એની પૂજા કરે છે એક મહિના સુધી.
અને એમાં પૂજન વિધિમાં એવું છે કે માત્ર મગ મગ અને ચોખા એ ખાવાના. અને મગ જે છે એમાં બી કોઈ બી મરી મસાલો કે ગરમ મસાલો કે તેજાનો કે કંઈ નહીં, સાદા મગ ખાલી એક મહિના સુધી. આ રીતે એક મહિના સુધી આ તપ કરવાનું છે, વ્રત, કાત્યાયની વ્રત. તો ગોપીઓએ આ વ્રત રાખ્યું. હવે જે લોકો બહારના વ્યક્તિ છે, જે એને તેમ થાય કે ગોપીઓએ દુર્ગા માતાનું વ્રત રાખ્યું, કાત્યાયની વ્રત, તો આપણે બી શા માટે નહીં રાખીએ? આપણે શા માટે દેવતાના વ્રત નહીં કરીએ? આ પોઈન્ટ છે અહીંયા. તો પ્રભુપાદ લખે છે કે ગોપીઓએ કાત્યાયની વ્રત રાખ્યું શેના માટે? કે એમની એવી ઈચ્છા હતી કે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન કૃષ્ણ અમારા પતિ બને. આ હેતુ હતો કાત્યાયની વ્રત રાખવાનો. તો ભારતમાં એટલે આ આ વિધાન જે છે, કોઈ વસ્તુ મેળવવા માટે કોઈ વ્રત કરવું કે તપ કરવું એ વર્ષોથી છે, કરોડ અનંત કાળથી જીવની આ વૃત્તિ છે કે કોઈ વ્રત કે તપ કરે એટલે ભગવાન કે દેવી દેવતા પાસે કંઈ માંગવાનું. પણ આપણે કલયુગના જીવો એટલા દુર્ભાગ્ય છે કે વ્રત વ્રત કરશે, તપ કરશે, પણ માંગશે શું? ક્ષણિક વસ્તુ, ટેમ્પરરી, જે નષ્ટ થઈ જવાની છે. પુત્ર પ્રાપ્તિ માટે લોકો માનતા માનતા હોય છે, સારી પત્ની માટે લોકો માનતા માનતા હોય છે, પૈસો ધન દોલત પ્રાપ્ત કરવા માટે લોકો માનતા કરતા હોય છે. મોટા ભાગે ઉદ્દેશ્ય શું હોય છે? ભૌતિક પ્રાપ્તિ, ભૌતિક ઈચ્છા માટે મોટા ભાગે. પણ અહીંયા આપણે જાણવું જોઈએ કે આ જે ગોપીઓ જે છે એનો આમાંનો કોઈ ઉદ્દેશ નથી. એનો ઉદ્દેશ શું છે? કે ભગવાન કૃષ્ણ અમારા પતિ બને. તો પ્રભુપાદ લખે છે આ ભાવાર્થમાં કે જો કોઈ વ્યક્તિને કૃષ્ણ પ્રાપ્ત કરવા માટેનો ઉદ્દેશ હોય ને તો એનું એનું કોઈ બી પ્રયોજન હોય, એ કોઈ પણ જો કૃષ્ણને પ્રાપ્ત કરવાનો એનો ઉદ્દેશ હોય ને તો એ કંઈ પણ કરી શકે, કોઈ પણ વ્રત કરી શકે, કોઈ પણ વ્રત. પ્રભુપાદ લખે છે ભાવાર્થમાં કે એનો ઉદ્દેશ શું હોય છે કે કૃષ્ણ પ્રાપ્તિ, મારે કૃષ્ણને મેળવવા છે, તો તમે કોઈ બી વ્રત કરી શકો, નહીં નહીં તો નહીં. કામે સ્થિતિ હતજ્ઞાના પ્રપદંતે અન્ય દેવતા તમ તમ નિયમ આસ્થા પ્રકૃતિ આ નિયતસ્તથા. જીવ જે છે એ પોતાની ભૌતિક ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે અલગ અલગ દેવી દેવતાઓની પૂજા કરે છે, પોતાની ભૌતિક ઈચ્છાઓ માટે. પણ અહીંયા આજે ગોપીઓ જે છે એની ઈચ્છા શું છે કે ભગવાન કૃષ્ણ કેવી રીતે એમના પતિ બને, એ એની ઈચ્છા છે. તો ભાવાર્થમાં નરોત્તમદાસ ઠાકુર કહે છે કે જે વૈષ્ણવ હોય ને, શુદ્ધ વૈષ્ણવ, એ ક્યારેય દેવી દેવતાની પૂજા નથી કરતા. જો ભક્તિમાં તમારે તીવ્રતાથી આગળ વધવું હોય તો ખાસ ધ્યાન રાખવું, કોઈ પણ દેવી દેવતાની પૂજા કરવાની જરૂર નથી, નથી ને નથી.
જો તમે જરા પણ ડગ્યા કે ના ના મારે હું તો કૃષ્ણ ભક્તિ કરું છું ને, પણ થોડું આવી કરી તો ચાલશે, નહીં ચાલશે. સર્વધર્માનમ પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ, મારા એકલાના શરણે. ભગવાન બહુ ચોખ્ખું ક્લિયર કહે છે. જો કદાચ તમને સંસ્કૃત નહીં આવડતું તો કઈ નહીં, પણ એકમ ગુજરાતીમાં બી આવે. એક એક એટલે શું? એક જ. કોઈ કે સંસ્કૃત નથી આવડતું, નથી સમજ પડતી, પણ ભગવાન શું કહે છે? મામ એકમ શરણમ વ્રજ, મારા એકલાના શરણમાં આવવાનું છે, બીજા કોઈના નહીં. આ વસ્તુને ધ્યાનમાં રાખજો બધા, કે કૃષ્ણ સિવાય કોઈની શરણાગતિ નહીં, નહીં, નહીં ને નહીં જ. તો ત્યારે તમારો કોઈ બી ઉદ્દેશ હોય, તમે કૃષ્ણ ભક્તિ પ્રાપ્ત કરી શકશો. કૃષ્ણના ચરણમાં તમારી દ્રઢતાથી ભક્તિ આગળ વધશે. બાકી તમે જરા બી વિચલિત થયા કે હું આ દેવતાની પૂજા નહીં કરીશ, આ દેવતાનું વ્રત નહીં કરીશ, તો મારું શું થશે? તો બહુ ડિફિકલ્ટી છે, કૃષ્ણ ભક્તિ નહીં કરી શકો. એટલે પ્રભુપાદ ભાવાર્થમાં કહે છે કે આ નરોત્તમદાસ ઠાકુરનું ઉદાહરણ આપીને કે જે વૈષ્ણવ છે એ ક્યારેય દેવી દેવતાની પૂજામાં પડતા નથી. હવે અહીંયા આ વ્રત ગોપીઓ કરવાની છે અને ભારતમાં પરંપરા છે કે નદીઓમાં સ્ત્રીઓ સ્નાન કરવા જાય. તો સ્ત્રીઓ સ્નાન કરવા જાય ત્યાં સ્ત્રીઓની નાવાની જગ્યા અલગ હોય, પુરુષોની નાવાની જગ્યા અલગ હોય. અને લખે છે પ્રભુપાદ કે સ્ત્રીઓ ત્યાં નગ્ન અવસ્થામાં નાતી હોય છે, પણ ત્યાં કોઈ પુરુષોને ત્યાં પરમિશન નથી જવાની, ત્યાં માત્ર સ્ત્રીઓ જ હોય, કુમારિકાઓ સ્ત્રીઓ જ હોય છે. તો આ રીતે ગોપીઓ યમુના નદીમાં સ્નાન કરી રહી છે નગ્ન અવસ્થામાં, અને કપડાં બધા કિનારા પર મૂકેલા છે. બહુ આ બહુ ગુહ્ય લીલા છે. આ પણ લોકો તો એમ જ સમજે કે યાર ભગવાન તો લંપટ જ છે યાર, બધી છોકરીઓની પાછળ પડે છે ને એને આમ છે ને કામી છે. પણ આ વિષય ભક્તોના સંગમાં જ ચર્ચા કરી શકાય. તો ગોપીઓ નગ્ન અવસ્થામાં, આપકો સમજ में आता ને, તો ગોપીઓ નગ્ન અવસ્થામાં યમુનામાં સ્નાન કરે છે અને બધી ગોપીઓના કપડાં કિનારા પર છે. અને એની એનો ઉદ્દેશ શું છે કે કૃષ્ણ અમારા પતિ બને. તો ભગવાન ગોપ બાળકો સાથે વનમાં ત્યાં જાય છે નદી કિનારે, અને ગોપ બાળકો એમની સાઈડ ત્યાં જંગલમાં બેઠા છે બધા કિનારાની સાઈડ પર, અને ભગવાન અહીંયા પ્રગટ થાય છે જ્યાં ગોપીઓ સ્નાન કરે છે યમુના નદીને કિનારે. તો ભગવાનની લીલા બહુ દિવ્ય છે. એને એને તત્વથી સમજવું, ભક્તોની સાથે સમજવાથી જ આપણે આ વસ્તુ સમજી શકીએ છીએ. જેમ આપણે વારંવાર ચર્ચા કરીએ છીએ કે આપણે કોઈના ઘરમાંથી પૂછ્યા વગર એક માચીસનું બોક્સ બી લઈશું ને તો આપણને કહેશે કે મને પૂછ્યા વગર કેમ લીધું, ચોર ચોરી કરે છે. પણ ભગવાનનું આવું નથી. ભગવાન દરેક કાર્ય માટે પૂજાય છે. ભગવાન ચોરી માટે પૂજાય, ભગવાન ભગવાન રણ છોડીને ભાગે તો બી પૂજાય, ભગવાન કોઈ પણ કાર્ય માટે ભગવાન પૂજાય, એટલે એ ભગવાન છે.
ભગવાન પૂર્ણ વ્યક્તિ છે, પૂર્ણ એના પૂર્ણ સ્વતંત્ર છે, એ કંઈ પણ કરી શકે, કંઈ પણ કરી શકે. ભગવાન સોળ હજાર એકસો આઠ રાણી શું, ભગવાન સોળ કરોડ વ્યક્તિ સાથે, સ્ત્રી સાથે લગ્ન કરી શકે. બધી સ્ત્રીઓ એની, જેટલા બી જીવ છે બધી એની સ્ત્રી છે એમ જોવા જાય તો એક જ પુરુષ છે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કૃષ્ણ આવે છે, પ્રગટ થાય છે અને જે ગોપીઓ જે નગ્ન અવસ્થામાં યમુનામાં સ્નાન કરી રહી છે એના વસ્ત્રો કિનારા પર છે, એ વસ્ત્રો બધા ભગવાન લઈને કદમના ઝાડ પર ચડી જાય છે. જે આપણે વૃંદાવન જઈએ ત્યારે બધા આ કદમના ઝાડના દર્શન કરીએ છીએ. તો એ કદમના ઝાડ પર ભગવાન બધી ગોપીઓના વસ્ત્ર લઈને ચડી ગયા અને પછી ભગવાને ગોપીઓને પછી બૂમ પાડીને કીધું કે હવે તમે બહાર આવો ને વસ્ત્ર લઈ જાઓ. તો ગોપીઓ વિચારમાં પડી ગઈ કે કૃષ્ણ શા માટે અમને આવું કહે છે, અમે તો બધી નગ્ન અવસ્થામાં છીએ, અમને શા માટે ભગવાન બહાર આવવાનું કહે છે? તો ગોપીઓ ભગવાનને કહે છે કે જો તમે અહીં અમારી સાથે આવી મજાક કરશો ને તો અમે અમે તમારા પિતાને નંદ મહારાજને ફરિયાદ કરી દઈશું અને નંદ મહારાજ જો કોઈ પગલાં નહીં લે તો અમે કંસને કહી દઈશું, કંસ તમને સજા કરશે. પણ ભગવાન યોગેશ્વર છે, બધા યોગના સ્વામી, કેટલા પ્રકારના યોગ છે, કર્મયોગ, ધ્યાન યોગ, પેલો યોગ, પેલો યોગ, પણ બધાના બધા યોગના સ્વામી કોણ છે? કૃષ્ણ. તો યોગ દ્વારા દરેક જીવના મનમાં શું ચાલે છે એ ભગવાન જાણે છે, કેમ કે ભગવાન યોગના સ્વામી છે. એટલે ભગવાનને ખબર છે કે અહીંયા ગોપીઓ કાત્યાયની દેવીનું વ્રત કરે છે મારા માટે કે હું એનો પતિ થાઉં. તો ભગવાન પછી ગોપીઓને કહે છે કે તમારે જેને ફરિયાદ કરીને કરો, હું તમને કપડાં નહીં આપીશ. તો કોઈ સામાન્ય વ્યક્તિને કેવું લાગે કે યાર ભગવાન એક સ્ત્રીઓ નગ્ન અવસ્થામાં નદીમાં છે અને એને કપડાં પણ ના પાડે છે, આ તો લંપટ માણસ છે. પણ ભગવાનને આમાં કોઈ, ભગવાન આત્મારામ છે, ભગવાનને આવી કોઈ કામેચ્છા નથી. લગભગ ભગવાન હજુ શૈશવ અવસ્થામાં છે, આ આ લીલામાં ગાયો ચારવા જ જાય છે હજુ ભગવાન. તો આવું કોઈ કામ વાસના નથી. પણ એ ક્યારે ખબર પડે? ભક્તોના સંગમાં ખબર પડે. નહીં તો લોકો આવું સાંભળીને ચલો ભાઈ આ તો આપણી જો વ્યક્તિ જ છે, બંધ, આ કઈ ભગવાન નથી. તો આ બધું કોણ સમજાવે? ભક્તો સમજાવે. તો અહીંયા પછી ગોપીઓને ભગવાન કહે છે કે તમારે બહાર આવવું જ પડશે. પછી ગોપીઓ પાછી ભગવાનની સેવકો હતી, ભગવાનની સાથે એમનો જે પ્રેમ હતો એવો પ્રેમ દુનિયાના કોઈ વ્યક્તિ નથી કરી શકતો કૃષ્ણ સાથે. તો ચલો અમારા કૃષ્ણ બોલા છે, જઈશું બહાર. તો નગ્ન અવસ્થામાં ગોપીઓ બહાર આવે છે અને લખ્યું છે કે એમનો ડાબો હાથ જે છે એમના ગુપ્તાંગ પર રાખીને ગોપીઓ બહાર આવે છે ને ભગવાનની સામે બધી ઊભી રહી જાય છે.
તો કેટલો આ વિષય કયો ચાલે છે એકદમ. લોકો જો શાસ્ત્રમાં બધું છે, લોકોને એમ કે આવું બધું જાણવું હોય તો કોઈ અમુક પ્રકારની પુસ્તકો વાંચો, એમાં તમને મજા આવશે, પણ શાસ્ત્રમાં બધું આપેલું છે. તમારા જીવનના જેટલા વિષયો છે ને એની બધી ચર્ચા શાસ્ત્રમાં છે. અહીંયા ગોપીઓ પછી ડાબા હાથ ગુપ્તાંક પર મૂકીને બહાર આવે છે અને બધી ઊભી રહી જાય છે ભગવાનની સામે. સમય થઈ ગયો છે, પણ બે જ મિનિટમાં પતાવી દઈશું. તો ભગવાન કહે છે કે તમે નદીમાં સ્નાન કરવા ગયા, યમુના નદીમાં સ્નાન, તો તમે નગ્ન અવસ્થામાં ગયા, આ એક પાપ છે. એટલે તમારા પાપનું પ્રાયશ્ચિત કરવા માટે યમુના માતાને પ્રાર્થના કરવી પડશે. એટલે બે હાથ જોડીને પ્રાર્થના કરો. પહેલા ગોપીઓનો એક હાથ ગુપ્તાંગ પર હતો, ભગવાન કીધું બે હાથ ઊંચા કરીને યમુના માતા અને વરુણ દેવને પ્રાર્થના કરો, તમે અપરાધ કર્યો છે. તો ગોપીઓ પછી બે હાથ ઊંચા કરી દે છે અને ભગવાને કીધું એ પ્રમાણે કોઈ આર્ગ્યુમેન્ટ નહીં, કોઈ દલીલ નહીં. તો આ બીજો એક મુદ્દો છે કે જે કૃષ્ણ કહે ને એ આપણે કરવાનું છે ને આપણે તો જ આપણે ભક્તિમાં આગળ વધી શકીશું. ભગવાને કીધું આમ કર એટલે આમ કર, પતિ કે વાત નો અસંશય સમગ્ર મામ યથા જ્ઞાસી તત્શૃણુ. કોઈ શંકા વગર ભગવાને કીધું હાથ ઊંચા કરી દો, તો કાત્યાયની બધી ગોપીઓ હાથ ઊંચા કરી દીધા, કમ્પ્લીટ સંપૂર્ણ નગ્ન અવસ્થામાં છે. આપણે જરાક બી પ્રોબ્લેમ આવે એટલે મંગલા આરતીમાં નથી જવાતું, અહીંયા નથી થતું, પેલું નથી થતું, કેવી રીતે આપણે ભગવાનની ભક્તિ કરી શકીશું? નાની નાની, મારું તો ઘર બહુ દૂર છે, મારે તો નોકરીનો ટાઈમ આટલા વાગ્યાનો છે, મારે તો આમ છે, કેવી રીતે આપણે ભક્તિ કરી શકીશું? એટલે વારંવાર પ્રભુપાદ કૃષ્ણ ભક્તિ માટે કહે છે કે આપણે ગોપી ભાવ જે છે ને એ પ્રમાણે આપણે પોતાની જાતને ટ્રેન કરવાની છે, સતત કૃષ્ણનું સ્મરણ. તો અહીંયા ગોપીઓ હાથ ઊંચા કરી દીધા અને પછી ભગવાન એમને એમના વસ્ત્રો આપી દે છે. તો ભગવાનની કોઈ ઈચ્છા નથી કે કોઈ એની સાથે કોઈ પ્રણય ફાક કરે એમ, પણ ભગવાને કીધું કે તમે તમે પ્રાર્થના કરતા હતા કે હું તમારો પતિ બનું. તો શાસ્ત્રમાં એવું વર્ણન છે કે જ્યારે કોઈ સ્ત્રી પોતાના પતિની સામે જ ખાલી નગ્ન થઈ શકે, બીજા કોઈની સામે નહીં. એટલે અહીંયા ગોપીઓ નગ્ન થઈ એટલે ભગવાન એમના પતિ બને. આ એક વૈદિક આદેશ છે કે સ્ત્રી પોતાના પતિ છે કોઈની સામે આ અવસ્થામાં નહીં આવી શકે. અને કૃષ્ણ ગોપીઓની ઈચ્છા હતી કે કૃષ્ણ એમના પતિ બને, એટલે ભગવાને આ પ્રકારની એમની પાસે કાર્ય કરાવ્યું. બાકી ભગવાનની કોઈ કામ ઈચ્છા નહીં હતી. તો આ બધું આપણે જાણીએ તો આપણને આ બધી ભગવાનની દિવ્ય લીલાઓનો ખ્યાલ આવે, નહીં તો આપણે મિસગાઈડ થઈ શકીએ. એટલે જ ભગવાન બી કહે છે કે આ જ્ઞાન છે ને પરંપરા દ્વારા જ જાણવું જોઈએ. જ્યારે હજુ તો આપણે તો આમાં કોઈ આપણે આમાં એટલા ડૂબેલા નથી, બાકી શુદ્ધ ભક્તોના મુખેથી જ્યારે આપણે આ સાંભળે ને તો હજુ આપણને ઘણું બધું જાણવા મળે, આમાંથી ઘણું બધું જાણવા મળે.
તો આજે એ કાત્યાયની વ્રત હતું, એ શરૂઆત થઈ છે આજે કાત્યાયની વ્રતથી. એક મહિના સુધી ગોપીઓ વ્રત કરશે અને મહિના પછી ભગવાન કહે છે કે આવતા મહિને હું તમે તમારી ઈચ્છા પૂર્ણ કરીશ ને તમારો પતિ બનીશ. આ ઉદ્દેશ છે, બીજો કોઈ ઉદ્દેશ નથી. તો આપણો બી આ જ ઉદ્દેશ હોવો જોઈએ. યથા તથા વિધ ઘાટો લંપટો મત પ્રાણનાથસ્તો એવો ના પર. હે ભગવાન, તમે અમને દર્શન આપો કે નહીં આપો, કે તમારા ચરણમાં અમને કચડી નાખો, તમે જ અમારા પ્રાણનાથ હશો. આ જ ભાવથી આપણે ભક્તિ કરવાની છે અને ભગવાનની ભક્તિની સેવા કરવાની છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ.